આખો કોળી સમાજ, મોટાભાગના આગેવાનો અને દૂર દૂર ગામડાઓમાંથી લોકો આવ્યા છે. એક જ મુદ્દા સાથે આવ્યા છે કે માયાભાઈ આહિરવાળો આખો જે બગદાણાનો જે વિવાદ છે એમાં માયાભાઈ આહિરના દીકરાથી લઈને જેટલા પણ લોકો છે એની સામે તપાસ થવી જોઈએ. કોળી સમાજના આગેવાનો ભેગા થયા અને પ્રશ્ન એ કર્યા છે કે પોલીસ જે રીતના કાર્યવાહી કરી રહી છે એ કોકને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. આખા વિવાદમાં નવનીતભાઈ પર થયેલો હુમલો, એમની સામે જેણે હુમલો કર્યો છે એ બધા સામે થયેલી ફરિયાદ અને એના પછી નવનીતભાઈની પ્રતિક્રિયા આવે છે કે પોલીસ પણ આમાં સરખી રીતના તપાસ નથી કરી રહી. સામે જયરાજ આહિરની પ્રતિક્રિયા આવે છે કે એવું એવું કહે છે કે આ આખી જે મેટર જે છે એ સ્ક્રિપ્ટેડ મેટર છે. હવે બગદાણાનો વિવાદ અને એ બબાલ ધીરે ધીરે મોટી થઈ રહી છે. કોળી સમાજના આગેવાનો જે છે એ હોસ્પિટલ પહોંચ્યા છે અને સાથે જ થોડીક જ વારમાં હીરા સોલંકી પણ ત્યાં પહોંચી રહ્યા છે. એમને પણ બહુ જ બધી મીડિયામાં પ્રતિક્રિયા આપતા એવું કહ્યું છે કે જો આમાં માયાભાઈનો કે પછી એમના પરિવારનું કંઈક હશે હાથ તો એમની સામે પણ કડક તપાસ કરવામાં આવશે. અને જ્યારે કોળી સમાજની વાત આવે એટલે હીરા સોલંકી ત્યાં પહોંચી રહ્યા છે, એના પછી શું કહે છે એ પણ જોવાનું રહ્યું. અત્યારે તો હોસ્પિટલ બહારથી જે વિડીયોઝ આવ્યા છે જોઈને ખબર પડે કે કોળી સમાજ કેટલો આક્રોશિત છે અને ન્યાયની માંગણી સાથે શું કહી રહ્યા છે આગેવાન તે સાંભળીએ.
મારું નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા, અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હીના કાર્યકારી અધ્યક્ષ, વર્કિંગ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, અખિલ ભારતીય કોળી સમાજ. આજે ભાવનગર જિલ્લાના મહુવાના બગદાણા ગામમાં જે ઘટના બની છે તે ખરેખર નિંદનીય ઘટના છે અને સમગ્ર દેશના અને ગુજરાતના અને સમગ્ર કોળી સમાજને વિનંતી કરું છું કે આવી ઘટનાઓ બનતી જ હોય છે, પણ આપણે ક્યારેય ભૂલમાં કે કોઈ દિવસ ક્યારેય કાયદો હાથમાં લેવાનો નથી, કાયદો તોડવાનો નથી. કાયદાકીય રીતે કાયદામાં જે કોઈ વસ્તુ આવતી હોય કાયદામાં રહીને એને એની મર્યાદામાં રહીને ગુનેગારોને સો ટકા સજા થવી જોઈએ, ગુનેગારોને પકડવા જોઈએ અને જે કોઈ દોષિત હોય એ દોષિતોને પકડીને એના ઉપર એક્શન લે પોલીસ તંત્ર હોય કે સરકાર હોય તો ફરીથી આવી ઘટનાઓ ન બને અને આવા જે આતંકવાદી તત્વો હોય ગુજરાતને જે બિહાર બનાવવા તરફ જે રહી જઈ રહ્યા હોય એને ખરેખર સજા થવી જોઈએ અને આવી ઘટના ફરીથી ન બને એનું સરકારશ્રીનું પણ અમે ધ્યાન દોરીએ છીએ. સમગ્ર કોળી સમાજને શાંતિ, ભાઈચારો અને પ્રેમ પ્રેમ પૂર્વક બધાની સાથે વર્તન કરવું જોઈએ. કોઈએ ક્યાંય કાયદો હાથમાં લેવાનો નથી એવી હું તમને બધાને વિનંતી કરું છું. કાયદાકીય જે પ્રોસેસ થાય, જે કાર્યવાહી થાય એ બધાએ આપણે કાયદામાં બધાની હારે રહીને, ભાઈની હારે, નવનીતભાઈ બાલધિયાની હારે રહીને આપણે બધા આખો સમાજ એની હારે છે તો એ શાંતિથી અને કોઈ વર્ણ વિગ્રહ ન થાય, કોમવાદ ન થાય, જાતિવાદ ન થાય, કાયદામાં રહીને, બંધારણની મર્યાદામાં રહીને, ઇન્ડિયન પિનલ કોડ, આઈપીસી, સીઆરપીસીમાં રહીને આપણે કામ કરવાનું છે. નવનીતભાઈને આપણે ન્યાય અપાવવાનો છે અને છેલ્લા શ્વાસ સુધી આપણે લડી લેવાનું છે.
મુખ્ય ઘટના જે મુખ્ય આરોપી છે એની ઉપર આરોપ લગાડવામાં નથી આવ્યો, એને બાકાત રાખી દીધા છે. એટલે અમારો સમાજ આજે ભેગો થયો છે અને અમારા સમાજની એક જ માગ છે કે અમારો મુખ્ય આરોપી છે જેના થકી આ બનાવ બન્યો છે આખો, કારણ કે કોલ રેકોર્ડિંગ બધા વાયરલ થયા છે, તો જેને આ ઘટના બનાવી છે એ જ આરોપી અમારી સામે લાવીને એના ઉપર કાયદા કાનૂન જે કાંઈ લાગુ પડતા એ લાગુ પાડવામાં આવે. કારણ કે જ્યારે બાંગ્લાદેશમાં આ જ ઘટના સર્જાય કે અમારા એક હિન્દુ ભાઈને આખો મારી નાખવામાં આવ્યો, ત્યારે આખો ગુજરાત છે એ કોળી સમાજ જાગ્યો છે. ત્યારે આજ ફરી એકવાર અમારા નીતિનભાઈને સાથે રહી જ્યાં સુધી નવનીતભાઈ ની સાથે રહી અને જ્યાં સુધી અમારા જીવ છે ત્યાં સુધી લડવાની તૈયારી છે અને અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ, આખા ગુજરાતનો સમાજ કદાચ એક કરવો પડશે તો એક કરીને જમશું, ત્યાં સુધી જમશું નહીં. અને અમને અમારો ન્યાય જોવે છે, અમારા નવનીતભાઈ છે એમનો ન્યાય જોવે છે, ત્યાં સુધી અમે પાછા હટ નથી કરવાના. મુખ્ય આરોપી છે એનું જેનું નામ નથી આવ્યું એ જ અમે લાવવા માટે મથીએ છીએ. અને આવી ઘટના જો બનતી રહે તો કાયદો કંઈ કામનો નહીં. એટલે અમે કાયદો હાથમાં નથી લેવા માંગતા, પણ કાયદો જો એમનો હોય અને આવા લુખા તત્વ દરેક ગામમાં વસતા હોય અને ગમે તેમ ઢોર મારની જેમ માણસને જો મારવામાં આવતો હોય તો કાલ સવારે આગેવાનો શું કામના અને કોણ બનશે આગેવાનો? અને સરપંચો ઉપર જ્યારે આવો હુમલો થતો હોય તો આ નાના નાના ભોળા ભોળા માણસોનું, ગરીબ માણસોનું શું, એમનું કોણ? એટલે કાયદો પણ કાયદાની વ્યવસ્થામાં હોવો જોઈએ. જેને આ કાંઈ કામ કરાવ્યું છે એને તાત્કાલિક ધોરણે એમને અમારી સામે લાવે અને ન્યાય મળવો જોઈએ અને અમારા નવનીતભાઈ ન્યાય મળવો જોઈએ. અમારો મુખ્ય આરોપી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે પાછા હટ નહીં કરશું. અમારે અમારો ન્યાય જોવે. જય જય કોળી સમાજ.